નમસ્તે મિત્રો. નમસ્તે મિત્રો, હું Pallavi Yashvardhan Antani, psychiatric social worker. Friends, gap ઘણો પડી ગયો છે. હું ટહુકો 62મો લઈને આપની પાસે આવી છું મિત્રો. બીજા બધા કામમાં અને બીજે બધા પોસ્ટમાં એટલી બધી પડી ગઈ હતી ને, તો મિત્રો ટહુકો અને એક એવો ટ્રેન્ડ કે એક એવો વિચાર કંઈક છે કે લોકોને લિંક આપો એ ખોલીને વાંચવા કરતાં સામે આવે, એટલે હું નાના રીલ ને 5 મિનિટની ટોક બનાવવામાં ને એમ બહુ પડેલી. પણ ટહુકો એટલે ટહુકો મિત્રો, એના એક વિશેષ ચાહકો છે એટલે ઘણા યાદ પણ કરતા હોય છે. અને ઘણી જગ્યાએ હું જાઉં તો મને કે ટહુકો એમ, એટલે મને એકદમ યાદ આવ્યું કે હું ટહુકી નથી. સો ફ્રેન્ડ, આજે હું Pallavi Yashvardhan Antani, psychiatric social worker. આપણે હું યુટ્યુબ ઉપર એજ્યુકેશનલ ટોક આપું છું, પણ એક ટહુકો આપણે શરૂ કર્યો છે જેમાં વાત તો મારી નાના પાયે થયેલી રિસર્ચ અથવા મારા કાઉન્સેલિંગનું જે ફલશ્રુતિ હોય એ બધાનેમાંથી જ આવેલી, કેસ સ્ટડીમાંથી આવેલી હોય છે. પણ લોકોને ગમે એમ લોકભોગ્ય રીતે આપણે જાણે વાતો કરતા હોય એવી રીતે કહું તો વધારે ગમે છે, એટલે મેં ટહુકાનું સ્વરૂપ પણ થોડું રાખ્યું છે મિત્રો. આજે આ 62મા ટહુકામાં મને એક વાત કરવા હું એટલે પ્રેરાણી મિત્રો, એને કયું શીર્ષક આપવું એ હું સમજતી નથી, પણ મને એ એક વાક્ય જ મનમાં આવે છે કે જાત સાથે રચ્યા પચ્યા. એને હું સ્વકેન્દ્રિત કહી ન શકું, સેલ્ફ સેન્ટર્ડ, નાર્સિસિસ્ટ કહી, કારણ કે એ બધાની વ્યાખ્યા જુદી છે. હા, જાત સાથે રચ્યા પચ્યા રહે એને બીજા લોકોની જરાય પરવા નથી હોતી એવું નથી, કે બીજા માટે સેન્સિટિવિટી નથી હોતી એવું નથી, સ્વકેન્દ્રિતમાં એવું હોઈ શકે. સો પોતાની જ જાત સાથે રહેનારો જે એક વર્ગ થતો જાય છે મિત્રો, શેના માટે તો તમે બધા કયા કારણથી તો તમે જાણો જ છો, મારે કહેવાપણું જ નથી. પણ મિત્રો એવું બન્યું કે મારી પાસે એક 3 વર્ષ, 3 પ્લસનો ચાઇલ્ડ ને એના પેરેન્ટ્સ લઈને આવ્યા ને કે બેન, જરાય આ મોબાઈલ મૂકતો જ નથી. તો મિત્રો વાતચીત કરતા પછી ખબર પડી કે એ લોકોએ જેને જ્યારે બિઝી રાખવો હોય ને ચૂપ કરવો હોય ત્યારે બહુ જ મોબાઈલ આપવાની ટેવ પાડી હતી. હવે મોબાઈલમાં સારી રીતે ને સારી વસ્તુઓને સારી ગેમને જોઈને હેલ્ધીને અમુક લિમિટેડ ટાઈમ સુધી હોય તો બરાબર, પણ આ આવવાનું કારણ એ તે સ્વરૂપે થઈ ગયું હતું. એટલે મિત્રો, મેં જે એ લોકોને પૂછ્યું કે એવું કેમ, તો બે જણા એકબીજા સામે જોઈને હસવા માંડ્યા અને પછી હું એવું પણ બોલી કે આ કોનામાંથી આવ્યું, <laughs> તો પણ એ લોકોને જવાબ મળી જ ગયો. પણ વોટ એવર is there, હવે કરવું શું, તો એ આખી જુદી વાત કેસ સ્ટડીની છે ને મેં શું કર્યું ને આવા પ્રકારના કેસમાં હું શું કરું છું એ આખી જુદી વાત છે. પણ આ એને ડાયવર્ટ કર્યો અને રમતમાં અને પેરેન્ટ્સને ઘણું કાઉન્સેલિંગ કરવું પડ્યું અને એને મોબાઈલ એકદમ કટ ઓફ પણ નહોતો કર્યો, એને ગમતી જ વસ્તુ જોવે, he should be selective, child lock ને બધી ઘણી વસ્તુ કર્યા પછી બધું કંઈક ઠેકાણે તો પડ્યું મિત્રો. એની વાત હું કોઈ વાર કહીશ, પણ આજે જે મારે વાત કરવી છે એ સ્વ કેન્દ્રિત કહો કે પોતાની સાથે રચ્યા પચ્યા કહો, તો સામાન્ય રીતે આપણે જોઈએ ને તો માણસ તો સામાજિક પ્રાણી છે ને એ રિલેટેડ ટર્મમાં જ જીવે છે. પતિ, પત્ની, ભાઈ, છોકરાઓ, શિક્ષકો, એના મિત્રો, હા, અને જોઈન્ટ ફેમિલીમાં જે હોય કાકા કાકી, ફોઈ, માસા માસી, બધા મામા, તો એની સાથે જ રિલેટેડ ટર્મમાં રહે, ઉછરે ને એવું હોય છે. પણ મિત્રો, જેમ જેમ સમય બદલાતો ગયો એમાં આ થોડુંક ઓછું થતું ગયું. વિભક્ત કુટુંબ, પછી નવો બધી ટેકનોલોજી જેમ શું થાય તો જેમ એમાંથી એક એકલા રહેવાનો એક ટ્રેન્ડ આવી ગયો. તો એકલા રહેવું, જાતમાં રચ્યા પચ્યા રહેવું, સ્વકેન્દ્રિત રહેવું, હા, એ સેલ્ફ સેન્ટર, એ બધાની ભેદરેખા બહુ સૂક્ષ્મ છે મિત્રો. અને ક્યારે એ સેલ્ફ સેન્ટર્ડ કે આપણે જાત સાથે વધારે પડતો માણસ રહે અને ક્યારે એ વસ્તુ પ્રશ્નરૂપ બને એ બહુ જુદી વાત છે. એને અત્યારે લાવીશ તો બહુ જ વાર લાગશે મિત્રો. તો આ એક રીતે તો પોતાની જાતમાં રચ્યા પચ્યા રહે અને પોતાના વિચારોમાં રહે, પોતાની સાથે રહે. હું કહું છું રોજ, બી વિથ your self, હા, એક્સેપ્ટ your self, reward your self, આવું બધું કહેતી જ. પણ આ વસ્તુ ક્યારે કે જ્યારે એ હેલ્ધી હોય ત્યારે એ કામની છે. હા, અને આ એકલા રહેવામાંથી તો તમારી સર્જનશીલતા, સ્કિલ કેટલું બધું ડેવલપ થાય છે. પણ એ જ્યારે એની ભેદરેખા છોડી દે, સ્વજાતમાં વધારે ને વધારે વ્યક્તિ જતી રહે ત્યારે મુશ્કેલી થાય. તો એને પોતાનું જ વિશ્વ, પોતાના જ વિચાર, પોતાની જ દુનિયા, પોતાની જ રમતો, એ એક એવું વિચારતું થઈ જાય છે. ને એનું સૌથી દેખીતું કારણ તો સ્માર્ટફોન જ છે મિત્રો. આપણે ભણવા માટે આપ્યો ને પછી કહીએ કે આમાં વાપર ને આમાં ના વાપર ને, હા, તો એને જ્યુડિશિયસલી આપણે જ અમુક માર્ગે વાળવા પડે.
સેલ્ફ ડિસિપ્લિન લાવવી પડે, અમુક ચેનલ લોક કરવી પડે, એવું બધું હોય છે મિત્રો. તો આમાં પોતાના જ વિશ્વ દુનિયામાં રાતતા એટલા બધા થઈ જાય છે કે પછી એ લોકો સ્વકેન્દ્રિત બની જાય છે. હા, બીજી દુનિયાની કાંઈ પડી જ નથી હોતી. હા, સમાજમાં હળવું ભળવું રમવું એ કાંઈ જ નાના છોકરાઓએ તો રહેતું નથી, મોટા લોકોને તો પછી એમાંથી હમ બહુ ડેવલપ થાય મિત્રો. તો વહેંચવાની કે સંવેદનશીલતા તો બિલકુલ જતી રહે છે, કારણ કે જે કાંઈ કરવાનું એ ફોન ઉપર જ કરવાનું હોય છે. હા, અભિનંદન આપો કે ગમે તે કરો, સંવેદનશીલતા જાહેર તો કરી શકો છો. ટિપિકલ જે બધા વાક્યો આવડી ગયા હોય છે 50-100 બધાયને એની રીતે, અથવા તો મળે છે એ વાક્યો, તો એ રીતે પણ એ સાચી વસ્તુ નથી મિત્રો. એમાં રૂબરૂ મળવાનું ને એ બધું તો આવતું જ નથી. એટલે કેટલા આ પ્રશ્ન કેવો છે કે કેટલા અંશે આ હોવું જોઈએ, ક્યાં ભેદરેખા હોવી જોઈએ, ક્યાં લાલ બત્તી હોવી જોઈએ, આ બધી વાત છે. પણ હું જે વાત કરું છું સ્વકેન્દ્ર, એટલું બધું લોકો પોતાનામાં પડી ગયા છે મિત્રો કે એ હવે આમાં હું છોકરાઓને શું કાઉન્સલ કરું જ્યારે માતા પિતા જ આટલો બધો મોબાઈલ વાપરતા હોય. હા, તમે કંઈક આવું ટોક આપતા હો, એની તૈયારી કરતા હો, કંઈ રિયાઝ કરતા હો, હા, અને એ તમારે ડિલીટ કરવું પડે, વળી કરવું પડે, એમ કરીને કંઈક તમારે 3 કલાક તો થઈ જતા હોય છે. 3થી 4 કલાક મારે તો થઈ જાય છે, કારણ કે હું બહુ જ આની સાથે સંકળાયેલી છું. સેજ કંઈક ભૂલ થાય ને સેજ એવું થાય તો આખું રેકોર્ડિંગ ફરીથી થાય, એવું બધું તો એમાં થઈ શકે. પણ અમસ્તું અમસ્તું ઘણા બધા કલાક હોય ને, એ પછી પોતાની જાતમાં જ વ્યક્તિ સરી પડે. એને કઈ સિરિયલ જોવી, સાથે બેસીને જોવી, કઈ વાનગી જોવી, શું કરવું, કંઈ જ એ પોતાનું જ બધું વિશ્વ એક રચી દે છે મિત્રો. તો એકલતા ચોક્કસ ઓછી થાય છે, અને આ એકલતા ઓછી કરવા પાછળ કાંઈ પણ આપવાનું હોતું નથી. હા, તમારે ઘેર કોઈ આવે ને પાણી પણ પીવડાવવાનું હોતું નથી, આનાથી જ પતી જાય છે તમારા સારા શબ્દોની ઇમોજી. ઇમોજી એટલે નાસ્તો આપો અને તમે સ્વાગત કરો એટલે your this thing, best wishes would be with emoji and with all expression with yourself. ને હવે તો પોતાની જાતને મૂકીને ઇમોજી, એટલે એમાં કંઈ બીજું કંઈ કરવાનું હોતું જ નથી. એટલે સંબંધ ઉપર છલ્લારો આ જ કરે છે. પછી મળો ત્યારે કાંઈ એની એટલી વેલ્યુ હોતી નથી મિત્રો. પણ ઘણાને તમે જો સારી રીતે કંઈક રજૂ કરતા હો તો ઘણાને તમે ગમો છો મિત્રો. તો આમાં કંઈ મેં તમને કહ્યું કે કોઈ તૈયારી નથી ને કંઈ કરવાનું નથી ને એક ધારો સંબંધ ચાલ્યા જ કરે છે સુપરફિશિયલ, એમાં સાચો પણ હોઈ શકે. એ મેં એકવાર ચર્ચા કરેલી કે એ ઘણા એમ કહે છે કે હોસ્પિટલમાં તો તમારા સગા જ આવવાના છે ને. હા, ડેફિનેટલી, તો સગા સારા નથી એવું ક્યાં કહીએ છીએ. હા, અને એની સાથે સંબંધ પણ રાખીએ છીએ, પણ એની સાથે ડે ટુ ડે જે આપણે ગુડ મોર્નિંગ કે કેમ છો કે કેમ દેખાતા નથી, કે આપણે કંઈક કર્યું એને સંમતિ મળે, રેકગ્નિશન મળે, એ પણ 24 કલાક જરૂરી તો છે ને, એવો વર્ક પણ જોઈએ જ ને. હા, સગા સંબંધી દૂર હોય તો તમારે અમુક કોઈ કોમ્યુનિકેશન તો જોઈએ કે એક્સપ્રેશન જોઈએ. મેં તો મારા દાખલા ઘણી વખત આપ્યા છે. સો ફ્રેન્ડ્સ, આમાં એક ડિબેટેબલ ચર્ચાનો વિષય થઈ ગયો, તો એક આપણે એને સમિંગ અપ કરીએ તો એક વાત કરીશું કે આ જે પોતાનું વિશ્વ એક થઈ જાય છે, અને એક જાતનો લોકોમાં કોન્ફિડન્સ ડેવલપ થાય છે, ભલે ને ખોટું ઇંગ્લિશ પણ લખતા સરસ થઈ જાય છે કોઈ પણ રીતે. હા, અને એમાં પાછા સ્પેલિંગ આવે છે, હવે તો બોલો ને ટ્રાન્સલેશન થઈને લખાય છે, એટલે વર્લ્ડ હેઝ બીકમ સ્મોલ, બધા ક્યાં ક્યાં તમારી વાતો જાય છે. હા, ઘણી વખત મને નવાઈ લાગે છે કે મને કંઈક કોઈ વેસ્ટર્ન મ્યુઝિક વગાડતા આવડી જાય છે. હા, એ જુદી વાત છે કે ભાઈ હું ટ્રાય કરું છું ને મારાથી વાગી જ જાય છે. મને મ્યુઝિક બહુ શીખેલી છું વૈજ્ઞાનિક રીતે, ક્લાસિકલ, પણ આ કીબોર્ડ તો એમાં મને એક બે વસ્તુ હું વગાડું તો ક્યાંના ક્યાંથી જવાબ આવે છે, એટલે મારી પોસ્ટ ક્યાં પહોંચે છે, મારું ક્યાંનું ક્યાં કોમ્યુનિકેશન છે. એટલે વર્લ્ડ હેઝ બીકમ સ્મોલ, આમાં આ જરૂરી તો છે જ. હા, તમે એક વિચાર મૂકો ને કેટલા બધા તમને, પણ હવે એ વિચાર કેટલા અંશે સાચા, કોણ વાંચે છે, હા, એ બધું બહુ એ બહુ જરૂર વિચાર માગી લેવું છે. તો એક તમારો કોન્ફિડન્સ તો બધાનો આજકાલ ડેવલપ થઈ જ ગયો છે. આમ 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 જે આંગળી ચાલે છે, આપણી આંગળી ક્યાંય ફેંકી દે, હજી તો હું આમ આમ ટાઈપ કરું ત્યાં ટાઈપ કરીને આમ સામે મૂકી દે. પછી રજૂઆત કરતા લોકો થાય છે વિચારથી, લેખનથી. હા, એ સરસ અભિવ્યક્તિનું પાસું બહુ જ સરસ ડેવલપ થાય છે આમાં, પોતાની જાત સાથે જ્યારે સ્માર્ટફોનમાં રહે ત્યારે. હા, અને આનો અતિરેક જે છે એ મેં કહ્યું કે એ તમને ખબર પડવી જોઈએ કે આનો અતિરેક જ્યારે થાય ત્યારે માનસિક વિકૃતિ તરફ લઈ જાય, ટેવ પડે, સ્વાર્થી થઈ જાય, બહારના વિશ્વથી એકદમ બાળક કપાઈ જાય, મોટેરા કપાઈ જાય, એકદમ ઘમંડ આવી જાય, જવાબ દેવાની રીત બદલાઈ જાય. હા, આ બધું જરાક વિશેષ પડતું થાય ને, સતત પોતામાં જ ઘૂમતા રહે. હા, એને કોઈ બીજાની કંઈ પડી જ ના હોય, એ રીતનું જે સમાજ સાથે પણ સમાજથી કટ ઓફ, એ રીતે જે થયો છે નવો ટ્રેન્ડ, બધા કલાકો તમે સમાજ સાથે જ જોડાયેલો છો, તેમ છતાંય બહારના સમાજ સાથે તમે ઝીરો, કંઈ છો જ નહીં. તો આમાં you should be selective. તમારી પાસે સ્માર્ટફોન છે, એમાંથી તમારે શું વાંચવું, શું પસંદ કરવું મિત્રો, હા, કયું તમને લાભ થશે એ તો વાનગી તો પીરસાના જ કરે, બધી થોડી આપણે ખવાય, બધી થોડી આપણી કામની હોય, આપણે એમાંથી સિલેક્ટ કરીને ખાવાનું છે. બધી જગ્યાએ સિલેક્શન, બી સિલેક્ટિવ, હું રોજ કહું છું રાત્રે, એ જરૂરી તો છે. તમારે કયા મિત્રો રાખવા, હા, કયા મિત્રો તમને કહે છે એનું તમારે એને મહત્વ આપવું કોની વાતને, હા, તમારે શું વાંચવું, કઈ જાતનું, એમાં તો ઘણા એના પોઝિટિવ યુઝ તો કેટલા બધા છે. On tip of your finger કેટલી બધી વસ્તુ, કંઈ પણ ગોતવું હોય તો સટાક મળી જાય છે. એટલે there is nothing wrong. પણ એને એમાં આપણે ભૂલી ના જઈએ ને, એ કંઈ બહુ એવી મોટી વાત નથી. અમુક કલાકો નક્કી કરી નાખીએ અને સાથે મળવા હળવાના પ્રસંગને બધું જરાક રાખીએ ને, હા, અને થોડીક વખત જરૂર માટે બહુ જવાબ આપવાનો હોય તો ઠીક છે, બાકી ફોન જે આપણે જોયા કરીએ છીએ, if we start reel જોઈએ તો ગમતું જ હોય છે ને, કેટલું ફેરવીને એક કલાક ક્યાં જાય ખબર નથી પડતી. સો બી સિલેક્ટિવ. એક તો પોતાની જાતમાં રચ્યા પચ્યા રહેવું, accept yourself and reward yourself, ને એમાં કંઈ ખરાબ નથી. હા, જાતને પણ સ્વીકારી અને જાતને પણ મહત્ત્વ આપવું જોઈએ, પણ એની સાથે આપણે એટલા બધા સ્વકેન્દ્રિત ન થઈ જઈએ કે દુનિયાને ભૂલી જઈએ. અને સ્વકેન્દ્રિત થવામાં અને વિશેષ તો જ્યારે આપણે મોબાઈલ, સ્માર્ટફોનની વાત કરીએ છીએ ત્યારે આપણે સિલેક્ટિવ થઈએ, આપણે પસંદગી કરતા શીખીએ, આપણે વિવેક બુદ્ધિથી ચાલીએ મિત્રો. તો આ બધું તો બહુ, મેં કીધું ને, બે સાઈડ છે જ, તો આ બધું બહુ ફ્રૂટફુલ થઈ જાય છે. I started talk with my case studies કે મેં આવી રીતે શરૂ કરેલું ને બહુ જ વખતે પ્લાનિંગ કરીને ને ટાઈમ ટેબલ કરીને ને એને ગમતી વસ્તુ ક્યારે અને શું બધું કર્યા પછી એને ધીરે ધીરે ડાયવર્ટ કરવાથી પણ ફેર પડેલો. છોકરું હતું એટલે, હા, કે ફિઝિકલ બોડી વાપરે, આમ કરે, ગેમ રમે, તો એ બધું કદાચ આપણા તરફથી કોઈક વાર આપણે ચૂકતા હોઈએ છીએ. હા, આપણને બેસીને રિલેક્સ થઈને રાતના એવું કરવું જ ગમે છે. આપણને થોડું છોકરા જોડે વાર્તા કેવી કે આમ કેવું પ્રશ્ન મૂકવાની કસોટી આપી આપણે નથી કરતા. તો આપણે પણ જરા ફેર કરવો, ફિલ્ડ ટ્રીપ ઉપર લઈ જવા છોકરાઓને. સમય તો ચાલ્યો જ જાય છે મિત્રો. Thank you so much. મને લાગે છે કે તમને આ મારો એપિસોડ ગમશે. આવેલો એપિસોડ ધીરે ધીરે ગમેલો, પણ મિત્રો હું એ નથી જોતી. હું જે જરૂરી બાબત સમાજને આપવાની છે હું આપી જ દઉં છું ને એનો ચાહક એક વર્ગ છે જ. So thank you so much, friends, and I'll come here with one very important topic next time. આવજો મિત્રો.